Aniruddhsinh બાદ Rajdeepsinh Jadejaની મુશ્કેલીમાં પણ સતત ને સતત જે છે તે વધારો જોવા મળી રહ્યો છે કે રાજદીપસિંહે એ જામીન અરજી મૂકી હતી, હવે હાઈકોર્ટે એમને ઝટકો આપ્યો હોવાની વિગતો જે છે તે મળી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર રીબડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. જે પ્રમાણે Amit Khunt આત્મહત્યા કેસમાં જે નામ લખવામાં આવ્યા હતા સુસાઇડ નોટમાં, તે પ્રમાણે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ રાજદીપસિંહ રીબડાનું પણ નામ ખુલ્યું હતું. જો કે રાજદીપસિંહે એ જામીન અરજી મૂકી હતી, હવે હાઈકોર્ટે એમને ઝટકો આપ્યો હોવાની વિગતો જે છે તે મળી રહી છે. સાથે જ આગોતરા જામીન અરજી એ ફગાવી દેવામાં આવી હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો રાજદીપસિંહ જાડેજાએ એ જામીનની અરજી કરી હતી અને તેમાંથી હાઈકોર્ટ જે છે તેમણે મોટો ઝટકો આપ્યો છે. Aniruddhsinh બાદ Rajdeepsinh Jadejaની મુશ્કેલીમાં પણ સતત ને સતત જે છે તે વધારો જોવા મળી રહ્યો છે. Amit Khunt કેસમાં રાજદીપસિંહ રીબડાને આ મોટો ઝટકો મળ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો Aniruddhsinh Jadeja જે છે તેમને એ 18 તારીખ પહેલા સરેન્ડર કરવાનો આદેશ આપવામાં આવ્યો. હવે રાજદીપસિંહ રીબડાને પણ આ મોટો ઝટકો મળ્યો હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. બે યુવતી રાજદીપસિંહ સહિત 4 સામે ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે જે કહી શકાય કે રાજદીપસિંહ રીબડા કે જેણે એને પોલીસ પકડમાં હજુ નથી, ફરાર જે છે, પરંતુ એમણે એ જામીન અરજી મૂકી હતી. ત્યાંથી હાઈકોર્ટે એમની જામીન અરજી જે છે તે અત્યારે ફગાવી દીધી છે. આ પહેલા પણ આપણે જોયું હતું કે એમના જે પિતા છે Aniruddhsinh Jadeja છે તેમની પણ કોર્ટમાંથી અરજી ફગાવી દેવામાં આવી હતી. હવે ફરી એકવાર એવા સમાચાર મળી રહ્યા કે જેની અંદર Rajdeepsinh Jadeja કે જેમની પણ જામીન અરજી એ ફગાવી દેવામાં આવી છે. Amit Khunt આત્મહત્યા કેસ ઘણા લાંબા સમયથી ખૂબ ચર્ચામાં આવ્યો હતો અને આ બાદ રાજકારણમાં પણ એનું થોડી ઘણી અસર જોવા મળી હતી, પરંતુ હવે જે પ્રમાણે જો વાત કરવામાં આવે તો કહી શકાય કે Aniruddhsinh Jadeja જે છે તેમને સરેન્ડર કરવાના આદેશ અપાયા છે. પહેલા રીબડાની અંદર એક સંમેલન પણ યોજાયું હતું, જે સંમેલન Aniruddhsinh Jadeja અને રાજદીપસિંહ રીબડાના સમર્થનમાં હતું. ક્યાંક લોકો એનું સમર્થન કરી રહ્યા હતા તો ક્યાંક લોકો એમને એવું કહી રહ્યા હતા કે આ આખી જે ઘટના બની તેની અંદર જો મુખ્ય હાથ હોય તો એ આ બંનેનો હતો, એ પ્રકારના આરોપો જે છે તે લાગતા હતા. ત્યારે ફરી એકવાર એવા સમાચાર કે જ્યાં Rajdeepsinh Jadeja કે જેમણે જામીન અરજી મૂકી હતી તે અત્યારે કોર્ટે ફગાવી દીધી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે ન્યૂઝ રૂમ સ્ટુડિયોથી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે ઘણા લાંબા સમયથી આ એક ચર્ચામાં આવ્યો હતો કેસ Amit Khunt આત્મહત્યા કેસ, અને હવે એવા સમાચાર કે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીમાં સતત ને સતત વધારો થઈ રહ્યો હતો અને વધુ એક વખત એમને ઝટકો મળ્યો છે.
બિલકુલ ભાવિક, સૌથી પહેલા કેસની અંદર જો વાત કરવામાં આવે તો રાજદીપસિંહ રીબડાના પિતા Aniruddhsinh JAdeja, જેમની Amit Khunt કેસની અંદર જામીન અરજી ફગાવવામાં આવી હતી, એ કેસની અંદર બંને પિતા અને પુત્ર એ બંને ફરાર છે. આ કેસની અંદર ઘટના એ બની એના 4 મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે અને હજુ આ કેસની અંદર બંને ફરાર છે અને ત્યારથી અત્યાર સુધી અનેક વખતે આગોતરા જામીન અરજી મૂકી ચૂક્યા છે. જોકે હજુ પણ એ આગોતરા જામીન અરજી એક બાદ એક વખત રદ કરવામાં આવી રહી છે. ત્યારે આજે રાજદીપસિંહ રીબડાની એ આગોતરા જામીન અરજીને લઈને 2 દિવસ પહેલા સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ચુકાદો અનામત રાખવામાં આવ્યો હતો. જે ચુકાદો અનામત રાખવામાં આવ્યો હતો એ આજે ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં જામીન અરજી ફગાવવામાં આવી છે. આ કેસની અંદર 2 દિવસ પહેલા જે ચર્ચા થઈ હતી, ચર્ચા મુતાબિક Amit Khunt આત્મહત્યા કેસમાં ફરાર આરોપી રાજદીપસિંહ જાડેજાના હાઈકોર્ટ દ્વારા આગામી જે 2 દિવસ 3 દિવસ પહેલા જે ભૂતકાળમાં ચર્ચાઓ થઈ હતી તેના અંતર્ગત આગોતરા જામીન ફગાવ્યા છે. 3 મહિના રોજ રાજકોટમાં મોડલિંગ ક્ષેત્રે કાર્યરત સગીરાએ આ કેસમાં ફરિયાદ નોંધાવી હતી. 5 તારીખના રોજ તેને જીવન ટૂંકાવ્યું હતું. 2-3 દિવસ પહેલા ભાવિક, જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી હતી ત્યારે એફએસએલ રિપોર્ટને લઈને ચર્ચાઓ થઈ હતી. એ ચર્ચા અને ઘટના બાદ અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને આખી આ ઘટનામાં રહીમ મકરાણી નામના એક શખ્સ હતા, જે આ ત્રણ ત્રણ હજુ સુધી ફરાર છે. ચાર્જશીટ મુજબ Aniruddhsinh, રાજદીપસિંહ આરોપી છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં અમિત ખૂંટે આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના ધ્યાને લઈને આ આખી ઘટનાને અંજામ આપ્યો હોવાનું અમિત ખૂંટે અંતિમ નોટની અંદર લખ્યું હતું. પરંતુ જ્યારે હવે આ કેસના ફરિયાદમાં મૂળ 4 આરોપીઓ છે, Aniruddhsinh, રાજદીપસિંહ અને 2 સગીરા. પાંચમા આરોપી સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવ્યું છે, જેમાં આ ઘટનાની અંદર એક રહીમ મકરાણી નામના શખ્સનું પણ નામ સામે આવ્યું છે. ભાવિક, આ કેસની અંદર અત્યાર સુધી 2 એડવોકેટના પણ નામ એ સામે આવી ચૂક્યા છે. આજે જ્યારે હાઈકોર્ટે તેમના ચુકાદો આપ્યો છે, જામીન અરજી આગોતરા જે રદ કરવામાં આવી છે, ફગાવી છે, એ કેસની અંદર આ સૌથી મોટા સમાચાર એ છે કે 3 દિવસ પહેલા Aniruddhsinh JAdeja, કે જેમની ભૂતકાળની અંદર પોપટલાખા સોરઠિયા હત્યા કેસની અંદર તેમની સજા માફી રદ કરવામાં આવી છે, તેના બીજા દિવસે એમની અનિરુદ્ધસિંહ જાડેજાની પણ અમિત ખૂંટના મામલાની અંદર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, એ પણ જામીન અરજી રદ કરવામાં આવી છે. તેમાં પણ હાજર થવા ફરમાન ફરમાવ્યું છે. 18 સપ્ટેમ્બરે તેમની અંતિમ તારીખ છે પોપટલાખા સોરઠિયા હત્યા કેસની અંદર સરેન્ડર કરવા માટે. જો કે હવે રાજદીપસિંહ જાડેજાની પણ આગોતરા જામીન અરજી ફગાવવામાં આવી છે. તેમની પણ પોલીસે તપાસ હાથ ધરી રહી છે. ધરપકડ માટે અલગ અલગ જગ્યાઓ પર તજવીજ હાથ ધરવામાં આવી છે. હવે જોવાનું રહેશે 18 તારીખના રોજ જો Aniruddhsinh JAdeja એ હાજર થાય છે તો એ દરમિયાન રાજદીપસિંહ રીબડા પણ હાજર થાય છે કે કેમ, કેમ કે અમિત ખૂંટ કેસની અંદર તેઓ પણ ફરાર છે. બંને પિતા પુત્રનું નામ પણ અમિત ખૂંટની અંદર કેસની અંદર સામેલ છે. જો પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર તેઓ જેલની અંદર જાય છે, હાજર થાય છે, તો ગોંડલ તાલુકા પોલીસની ટીમ એ અરેસ્ટ વોરંટના આધારે તેમની કસ્ટડી લઈને આ કેસમાં પૂછપરછ હાથ ધરે તેવી શક્યતાઓ છે. હવે ભાવિક, જોવાનું રહેશે આવનારા સમયની અંદર કે Aniruddhsinh JAdeja અને તેમના પુત્ર Rajdeepsinh Jadeja અત્યાર સુધી Gujarat Hightcourt, session court અને તાલુકા લેવલે તેમની જામીન અરજી અનેક વખત રદ થઈ ચૂકી છે, ત્યારે હવે ગુજરાત હાઈકોર્ટની અંદર તેમની જામીન અરજી આ રદ થતાની સાથે જ પહેલા Aniruddhsinhની રદ થઈ અને ત્યારબાદ રાજદીપની રદ થઈ છે. હવે આ આગોતરા જામીન રદ થતાની સાથે જ કયા પ્રકારની આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવે છે, શું ફરી એક વખત આગોતરા જામીન અરજી મૂકવામાં આવે છે કે જેમાં કોઈ સુધારા કરવામાં આવે છે, અથવા તો પોલીસ આ આખી ઘટનામાં કઈ દિશામાં તપાસ હાથ ધરે છે તેના ઉપર સૌ કોઈનો નજર અથવા મંડાણ રહે છે. ભાવિક.
પણ પ્રદીપ, એક વાત એ પણ કે આની પહેલા થોડા દિવસ પહેલા એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેની અંદર એક યુવતી અને એક યુવક કે જે બંને વાત કરતા હતા, અમિત ખૂંટનું નામ પણ એમણે લીધું હતું એ વિડીયો મારફતે કે ભાઈ અમને કહી શકાય કે આ કહેવામાં આવતો હતો, કોણે કહ્યું હતું, કેવી રીતે કરવાનું હતું, શું આખું પ્લાનિંગ હતું, મોડસ ઓપરેન્ડી કેવી રીતે હતી, સાથે જ માસ્ટર માઇન્ડ કોણ છે તેના પર સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. સાથે જ એ પિતા પુત્રના સમર્થનમાં રીબડાની અંદર એક સૌથી મોટું સંમેલન પણ મળે છે, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ભેગા થાય છે. સાથે જ જે એમના ઉપર જે કેસ કરવામાં આવ્યા છે તે પાછા લઈ લેવામાં આવે ને તેમને મુક્ત કરી દેવામાં આવે, જાહેર જીવનમાં પાછા લઈ આવવામાં આવે તે પ્રકારની વાત એ સમાજ દ્વારા કરવામાં આવી હતી અને આગેવાન દ્વારા પણ કરવામાં આવી હતી.
ભાવિક, આ કેસને 4 મહિના જેટલો સમય વીત્યો છે. શરૂઆતથી તબક્કાની વાત કરી, આપે જે વાત કરી કે એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક સગીરાનો અને તેની સાથે એક યુવકનો વિડીયો વાયરલ થયો હતો, પરંતુ એની પહેલા ભૂતકાળની અંદર જઈએ, જ્યારથી આ કેસની શરૂઆત થઈ છે 3 મેથી, ત્યારથી અત્યાર સુધી આ કેસમાં અનેક વખત ટર્નિંગ પોઈન્ટ આવ્યા, અનેક વખત એ બંને પક્ષના સમર્થનની અંદર આવેદનપત્રો આપવામાં આવ્યા, લોકો એકઠા થયા, કાર્યક્રમો થયા, સંમેલનો મળ્યા. 3 મેની ઘટના, 5 મે અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવ્યું. ત્યારબાદ આ કેસની અંદર Jayrajsinh Jadeja કે જેઓ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા, પરિવારને સાંત્વના આપી હતી. ગણેશ ગોંડલ પણ એ ગોંડલ અને રાજકોટ ખાતે પોસ્ટમોર્ટમ રૂમની બહાર પણ જોવા મળ્યા હતા. અંતિમ યાત્રાની અમિત ખૂંટની હતી તે દિવસે પણ, ત્યારે પણ ગણેશ ગોંડલ જોવા મળ્યા હતા. જ્યારે પરિવારના એ મહિલાઓ ત્યાં એકત્રિત હતી એ દરમિયાન ગીતાબા જાડેજા પણ ત્યાં પહોંચ્યા હતા. તેમણે પણ કહ્યું કે આ કેસની અંદર ન્યાયિક તપાસ થશે. પરિવારની એક જ માંગ હતી કે જે અંતિમ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તમામની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. જો કે આ તમામની સામે કાયદાકીય કાર્યવાહી ચાલી રહી છે, તપાસ ચાલી રહી છે, તમામની વચ્ચે બે એડવોકેટના નામ ખુલ્યા, તેમની પણ અટકાયત કરવામાં આવી, પૂછપરછ હાથ ધરવામાં આવી. બંને એડવોકેટની પૂછપરછ અને તપાસ બાદ આ કેસમાં નવા ટર્નિંગ પોઈન્ટો આવ્યા. એફએસએલની રિપોર્ટની રાહ જોવાઈ હતી, સગીરાના નિવેદનો વારંવાર બદલાતા હતા, એ પણ આ કેસની અંદર તપાસનો વિષય છે, એમાં પણ અનેક ખુલાસાઓ થયા. ત્યારબાદ આપે જે વાત કરી હતી કે જે એક સગીરાનો અને એક યુવકનો વિડીયો હતો વાયરલ થયો હતો, જેમાં અમિત ખૂંટના નામનો ઉલ્લેખ થયો હતો. એ ઉલ્લેખ જે વિડીયો વાયરલ થયો હતો એની અંદર એ સગીરા વાતચીત કરી રહી હોવાની વાત સામે આવી હતી, અમિત ખૂંટના નામનો ઉલ્લેખ હતો.
રૂપિયા માટે આ પ્રકારની કામગીરી કરી હોવાની પણ વાત ખોલી હતી. એક યુવકને ફસાવવાનું કાવતરું હતું જેનું નામ અમિત હતું. હવે આ પ્રકારનું ભૂલથી પણ ભૂલ નહીં કરવું, આ પ્રકારની અનેક વાતચીતો યુવક અને સગીરા વચ્ચે થઈ હતી. જો કે પોલીસ તપાસનો વિષય છે કે વિડીયો ખરાઈ કરતો છે કે કેમ, જો કે એ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે કે કેમ એ પણ હજી હકીકત સામે નથી આવી. હવે આ તમામની વચ્ચે અનિરુદ્ધસિંહના સમર્થનની અંદર, રાજદીપસિંહના સમર્થનની અંદર એક સંમેલન પણ મળ્યું હતું. એ સંમેલનની અંદર Aniruddhsinh જાડેજાને આખી આ ઘટનામાં પોપટલાખા સોરઠિયાની જે હત્યા કેસની અંદર આજીવન સજા તેમની રદ, જે સજા માફી હતી એ રદ થઈ હતી, એના સમર્થનની અંદર આ સંમેલન મળ્યું હતું. ભૂતકાળની અંદર એક વખત રાજકોટ ખાતે કલેક્ટર કચેરી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનની અંદર Amit Khunt કેસની અંદર આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. એટલે આ કેસ એ સતત ગૂંચવાતો રહે છે, એટલા માટે ગૂંચવાતો રહે છે કે આ કેસની અંદર શું કઈ હકીકત છે એ તપાસની અંદર ખુલવાનો વિષય છે. પરંતુ આ કેસ એટલો હાઈ વોલ્ટેજ એટલા માટે બન્યો છે કે Aniruddhsinh JAdeja અને રાજદીપસિંહ રીબડાનું નામ છે, જેના કારણે આ કેસ સતત ચર્ચાનો વિષય બન્યો છે અને આ કેસની અંદર વારંવાર ગૂંચવણો પણ ઊભી થઈ રહી છે. જી
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે પહેલા Aniruddhsinh JAdeja કે જેમની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળ્યો હતો, પરંતુ હવે પિતા અને પુત્ર બંનેની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે બંનેની જે જામીન અરજીઓ જે છે તે પહેલા Aniruddhsinh જાડેજાની જામીન અરજી એ ફગાવી દેવામાં આવી હતી, તો બીજી તરફ હવે એવા સમાચાર મળ્યા છે કે Rajdeepsinh Jadeja જે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર છે અને સાથે જ Amit Khunt આત્મહત્યા કેસમાં તેમનું પણ નામ સામે આવ્યું હતું. હાલ તો અત્યારે ફરાર છે, પરંતુ તેમણે જામીન અરજી મૂકી હતી અને જામીન અરજી પણ મંજૂર થઈ છે.